નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડીને લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે. આંગણવાડી બહેનોને આ રકમ પોષણ 2.0ની યોજનાની જાહેરાત સાથે મળવા જઈ રહી છે. કેબિનેટ મિટિંગમાં ઘઉં અને ડાંગર પર વધારાનું બોનસ આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે અને આંગણવાડીની રકમ અને પોષણ 2.0 યોજનાની જાહેરાત પણ કરવામાં આવી છે. ડોક્ટર મોહન યાદવની અધ્યક્ષતામાં મંત્રાલયમાં મંત્રી પરિષદની બેઠક યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય રીતે પ્રમોટ કરાયેલ સક્ષમ આંગણવાડી અને પોષણ 2.0 યોજના હેઠળ પોષણ ભી પઢે ભી તાલીમ કાર્યક્રમ અને 30 કરોડ 56 લાખ રૂપિયા મંત્રી પરિષદ દ્વારા ભારત સરકારના ધારાધોરણો અનુસાર આયોજન કરવા માટે મંજૂર કરવામાં આવ્યા હતા. તેનો ઉદ્દેશ્ય બાળપણના પ્રથમ 1000 દિવસોમાં પ્રારંભિક દિવસો 3થી 6 વર્ષની વય જૂથ માટે ઈસીસીઈ સંભાળ અને શિક્ષણ, આંગણવાડી કાર્યકરો માટે ઈસીસીઈ અને શૈક્ષણિક અભિગમની મૂળભૂત સમજ વિકસાવવા ઉચ્ચ ગુણવત્તાની રમત આધારિત શિક્ષણ પ્રદાન કરવાનો છે. તેનો ઉદ્દેશ્ય આંગણવાડી કાર્યકરોની ક્ષમતા વધારવાનો અને એક બાળ વિકાસ પ્રોજેક્ટ અધિકારી અને ત્રણ સુપરવાઇઝરને પ્રોજેક્ટમાં માસ્ટર ટ્રેનર બનાવવાનો જોવા મળી રહ્યો છે. તો કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવી રહ્યા છે. આંગણવાડીની રકમ અને પોષણ 2.0ની યોજનાની જાહેરાત પણ કરવામાં આવી છે. તેમજ કેબિનેટ મિટિંગમાં ઘઉં અને ડાંગર પર વધારાનું બોનસ પણ આપવામાં આવશે તે માટે પણ જાહેરાત કરી છે. ધન્યવાદ.